અત્યારે મુખ્ય સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. થરાદ શહેરમાં મુસ્લિમ બિરાદરો દ્વારા રમઝાન ઈદની ઉજવણી કરવામાં આવી. બનાસકાંઠાના થરાદ ખાતે મુસ્લિમ સમાજ અને હિન્દુ સમાજના આગેવાનો સાથે મળી રમઝાન ઈદની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ગત રોજ તારીખ બે ત્રણ બે હજાર પચીસના રોજ મુસ્લિમ બિરાદરોનો પવિત્ર મહિનો એટલે કે રમઝાન માસ શરૂ થયો હતો. મુસ્લિમ બિરાદરોએ એક મહિનાના રોજા રાખી અલ્લાહ તાલાની બંદગી કરવામાં આવી, જેમાં આજરોજ તારીખ એકત્રીસ ત્રણ બે હજાર પચીસના રોજ મુસ્લિમ બિરાદરોને મનાવવામાં આવતો પવિત્ર તહેવાર એટલે કે રમજાન ઈદની થરાદ ખાતે ધામધૂમથી ઉજવણી કરવામાં આવી, જેમાં થરાદ ખાતે આવેલા ચામુંડાનગર સોસાયટી ખાતે આવેલ ઈદગાહમાં મૌલાના અયુબ સાહેબની આગેવાની હેઠળ હજારોની સંખ્યામાં મુસ્લિમ બિરાદરોએ નમાજ અદા કરવામાં આવી અને જેમાં થરાદ મુસ્લિમ સમાજના આગેવાનો અને હિન્દુ સમાજના આગેવાનો એકબીજાને ઈદ મુબારક કહી રમજાન ઈદની ઉજવણી કરવામાં આવી. અને જેમાં ઈદગાહ ખાતે હિન્દુ સમાજના આગેવાનો પૂર્વ ધારાસભ્ય ગુલાબસિંહ રાજપૂત, નગરપાલિકા પૂર્વ પ્રમુખ પથુભાઈ રાજપૂત, પ્રતાપસિંહ રાજપૂત અને થરાદ પોલીસ સ્ટાફ તથા તમામ સમાજના આગેવાનો ઉપસ્થિત રહી એકબીજાને રમજાન ઈદની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. અને જેમાં થરાદ મુસ્લિમ સમાજના પ્રમુખ હાજીભાઈ જે પઠાણ દ્વારા તમામ દેશવાસીઓને રમજાન ઈદની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવી હતી. અને જેમાં થરાદ મુસ્લિમ સમાજ અને હિન્દુ સમાજ સાથે મળી રમજાન ઈદની ઉજવણી કરવામાં આવી હતી. તેથી થરાદ શહેરમાં હિન્દુ મુસ્લિમ કોમી એકતાનું એક ઉત્તમ ઉદાહરણ થરાદ શહેર ખાતે જોવા મળ્યું હતું. બ્યુરો રિપોર્ટ કયુમભાઈ ચૌહાણ.